આગળ વાત કરીએ જૂનાગઢથી, તો જૂનાગઢમાં ભાજપના વોર્ડ નંબર 7ના નગરસેવક Jayesh Boghara એ Narsinh મહેતા તળાવમાં બ્યુટિફિકેશનના કામમાં ચાલતા ભ્રષ્ટાચારનો ઘટસ્ફોટ કર્યો છે. પોતે જ સોશિયલ મીડિયામાં વિડીયો રિલીઝ કરી તળાવના કામમાં ચાલી રહેલા ભ્રષ્ટાચારની પોલ ખોલી હતી. છેલ્લા ઘણા સમયથી જૂનાગઢની મધ્યમાં આવેલા નરસિંહ મહેતા તળાવનું બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું છે. કામને પૂર્ણ થવાની નિર્ધારિત સમય અવધિ પૂર્ણ થઈ ગઈ હોવા છતાં હજુ સુધી આ કામ પૂર્ણ કરાયું નથી. ત્યારે આ બધાની વચ્ચે જૂનાગઢના વોર્ડ નંબર 7ના નગરસેવક Jayesh Boghara એ તળાવના કામની આકસ્મિક તપાસ કરી અને તેમાં દિવાલમાં ટાઇલ્સ લગાડવાના કામમાં ભ્રષ્ટાચાર થતો હોવાનું ખુલ્યું હતું, જેને લઈને Jayesh Boghara એ આ બાબતે મુખ્યમંત્રી કાર્યાલય સુધી રજૂઆત કરવાનું જણાવ્યું હતું.
નું કામ, તમારી વાત સાચી છે, ઘણા વખતથી ચાલુ છે. જ્યારે કામ ચાલુ કરવાની વાત આવી ત્યારે કોરોના કાળ આવ્યો, તો આપણને સૌને ખબર છે. અને એ પછી મેન પાવર જ જ્યાં આપણી પાસે ન હોય ત્યાં કામ કેમ ચાલુ રાખી શકાય? પછી 2022ની અંદર આ તળાવનું કામ ચાલુ કર્યું. મને યાદ છે કે જામનગરની અંદર જ્યારે તળાવનું બ્યુટિફિકેશન ચાલુ હતું ને ત્યારે 3.5 વર્ષ પબ્લિકે પણ ધીરજ રાખીને આ કામ છે એ ખુદ પબ્લિકે નિહાળ્યું ને આ કામ ચાલુ રહ્યું હતું. આની હું સાક્ષી છું, કેમ કે જામનગર મારું પોતાનું ગામ છે અને 3.5 વર્ષ આ કામ ચાલુ રહ્યું હતું ને આટલું સરસ બ્યુટિફિકેશન થયું છે. વાત છે નબળા કામની, તો નબળું કામ બિલકુલ ચલાવી નહીં લેવામાં આવે. અને જે અમારા પ્રતિનિધિઓએ પણ કાલે ત્યાં મુલાકાત કરી હતી, તો અમે જ્યારે મુલાકાતે ગયા હતા ત્યારે અમને એમ કીધું હતું કે આ ટાઇલ્સ છે એ અમે ખાલી અત્યારે ટેમ્પરરી લગાવીએ છીએ, જો એ મતલબ ચોટશે નહીં, સક્સેસ નહીં જાય તો અમે બીજી પછી લગાવવાનું પેલું કરશું. એટલે આવી વાત અમને અમારી સાથે જે અધિકારીઓ હતા એણે અમને કરી હતી, એન્જિનિયરના અધિકારીઓ એણે કરી હતી. એટલે મારું આ તકે એવું જ કહેવાનું છે કે નબળું કામ છે એ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે અને સારામાં સારું, સારામાં સારી.
જોઈએ કે નરસિંહ મહેતા સરોવરનું કામ છેલ્લા 3 વર્ષથી આ કામ ચાલુ છે. નરસિંહ મહેતા સરોવરમાં લખલૂટ ભ્રષ્ટાચાર થયો છે. અગાઉ પણ અમે બધાએ જ્યારે શરૂઆત કરી ત્યારે 5થી 6 કરોડ રૂપિયાની એમાં માટીની જે ભ્રષ્ટાચાર હતો, ગામના તળાવ ખોદી ગામડાના અને એમાં માટી નાખવામાં આવી હતી. જે મફત માટી હતા એના 5થી 6 કરોડના બિલ આ લોકોએ ઉધારેલા છે. અને અત્યારે આપણે જોઈએ કે કામગીરી બાબતે એક રોડે પણ ત્યાં ખૂબ ડેમેજ છે અને શાસક પક્ષના જે બાંધકામ સમિતિના ચેરમેન છે એમણે આ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો છે. પણ અહીં આપણે જોઈએ કે ભાજપના જે કોર્પોરેટર છે એને બધાને ખબર જ છે કે ક્યાં ક્યાં ભ્રષ્ટાચાર થાય છે અને એણે જાતે જઈ અને જે ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો છે એ આમ તો ખરેખર એની હિંમતને દાદ દેવી જોઈએ. કારણ કે આપણે જોઈએ કે જુનાગઢમાં 60 કોર્પોરેટર ચૂંટાણા છે, 48 ભાજપના છે, લોકોએ વિશ્વાસ મૂકી બધાને મત આપ્યા છે. તો અત્યારે મહાનગરપાલિકામાં 1500 કરોડ રૂપિયા વાપરાયો શાસક પક્ષ દાવો કરે તો જનતાને તો કાંઈ એની સુવિધા મળતી નથી. આજે નરસિંહ મહેતા સરોવર છે એ એક પૈસા કમાવાનું એક સાધન છે.
પદાધિકારીઓ અને અધિકારીઓ માટે. આપણે જોઈએ કે આમાં ફેસ 1 ને 2 કરી એવી રીતના પણ ભ્રષ્ટાચાર આચર્યો છે. આપણે જોઈએ કે દિલ્હી જે સંસદ ભવન બનાવ્યું, HMC એવી જે એજન્સી હતી એણે ડિઝાઇન બનાવી છે, તો આ રીતનું કામગીરી હોય?
મને ખ્યાલ છે ત્યાં સુધી 2 વર્ષ ઉપરનો સમય થઈ ગયો છે અને એજન્સીની ટાઈમ લિમિટો પણ આની પહેલાં પણ પૂરી થયેલી છે, ટાઈમ લિમિટ પાછી વધારવામાં આવેલી છે, એ પણ 2 મહિના પહેલાં પૂરી થયેલી છે. તો કાલે મને એવો વિચાર આવ્યો કે ભાઈ, આ લોકો ત્યાં આટલો બધો સમય બગાડે છે તો શું કરે છે, એના માટે હું જોવા માટે ગયો અને જેવો ત્યાં જઈને હું એમને ટૂંકમાં એ જોવા માટે ગયો તો મને આ બધો ખ્યાલ આવ્યો કે ભાઈ, આટલું બધું નબળું કામ મારી નજરમાં આવતા મેં ત્યાંના એન્જિનિયર અને એમને કોન્ટ્રાક્ટરને બોલાવી અને મેં એમને સૂચનાઓ આપી અને આ લોકોએ ખરેખર અધિકારીઓ શું આની ઉપર જે અધિકારી હોય એ લોકોએ આમાં શું કર્યું છે એ મને ખ્યાલ નથી આવતો, પણ આટલી હદે નબળું કામ કે જે પ્રજાના પૈસા 60 કરોડ જેવી મોટી રકમ કે જે ગુજરાત ગવર્મેન્ટે જુનાગઢ નરસિંહ મહેતા તળાવનું બ્યુટિફિકેશન કરવા માટે આપેલી છે, એ વસ્તુ કાલે મેં જોતા મને એવું ખૂબ એવું લાગ્યું કે આ પ્રજાના પરસેવાના પૈસાનું આ લોકો પાણી કરી રહ્યા છે. એટલે હવે આવનાર સમયમાં હું આના માટે કમિશનર શ્રી, એમએલએ સાહેબ અને સીએમ સાહેબ ત્યાં સુધી હું રજૂઆત અને ફરિયાદ કરીશ કે આની અંદર જે કોઈ ગુનેગાર હોય, જે કોઈ પણ હોય, અધિકારી હોય, જે કોઈ હોય, કોન્ટ્રાક્ટર હોય, એમની ઉપર ફોજદારી પગલાં લેવાય અને એમને સસ્પેન્ડ કરવા પડે તો સસ્પેન્ડ કરવા.